ધુંધલી એની બેનને કહેવા લાગી, બેન આ ફળ જો હું ખાઈ જાઉં તો હું સગર્ભા થઉં, પ્રસૂતા થાય અને એ પ્રસૂતાની સેવા કરવા મારી નણંદ મારા ઘેર આવે, મારી નણંદ મારા ઘેર આવે, ખાય મારા ઘરનું અને અહીંથી લઈ જઈને એનું ઘર ભરી દે. આવા વિચારો આવવા માંડ્યા. અજ્ઞાની છે ભાઈ, અને અજ્ઞાનીના કોઈ દાડો વર્તા હોય નહીં. અજ્ઞાની અજ્ઞાની. તો ધુંધલીની નાની બેન કહેવા માંડી, અરે બેન, એમાં શું આટલી બધી ચિંતા કરસ? તારા હાથમાં ફળ છે ને, હું કહું એમ કર, આ ફળ તું તારા આંગણામાં બેઠેલી જે ગાય છે ને એ ગાયને ખવડાવી દે, અને હું સગર્ભા છું, મને દીકરો કે દીકરી અવતરશે, લાવીને તને આપી દઈશ અને એના બદલામાં તું મને પૈસા આપી દેજે. નાની બેને મોટી બેનને શિખામણ આપી. આપણે ગુજરાતીમાં એક સરસ કહેવત છે ભાઈ, ગુજરાતીમાં એક કહેવત છે કે કડવી વેલના બધાય તુંબડા કલવા હોય, એમાં એકેય મીઠું ના હોય, બધાય કડવા. જે જ્ઞાની હોય એના જ્ઞાની થાય, વિદ્વાન હોય એના વિદ્વાન થાય, ભગત હોય એના ભગત થાય, સત્સંગી હોય એના સત્સંગી થાય, અને અજ્ઞાની હોય એના અજ્ઞાની જ થાય. જે જ્ઞાની, કડવી વેલના તુંબડામાં એકેય મીઠું ના હોય, બધાય કડવા જ હોય. હવે ધુંધલી અજ્ઞાની છે, તેની બેને એવી જ હોય, શિખામણ આપી કે આ ફળ ગાયને ખવડાવી દે. બોલો, હવે ધુંધલી એ ફળ ગાયને ખવડાયું. હવે આ તો સંત મહાત્માના તપનું તેજ હતું ભાઈ, ખોટું પડે નહીં. તો ગાય થકી દીકરો જન્મ્યો. શરીર મનુષ્યનું હતું અને કાન ગાયના હતા, એટલે એનું નામ પાડ્યું તું ગૌકર્ણ. બોલીએ ગૌકર્ણ મહારાજ કી
જય.
જી. ભાગવતજીના વક્તા હતા ગૌકર્ણ. ધુંધલીની બહેનને ત્યાં દીકરો જન્મ્યો, લાવીને આપી દીધો, પૈસા લઈને ચાલી ગઈ. એનું નામ પાડ્યું ધુંધુકારી.
નામ એવા ગુણ, જીવ નામ એવા ગુણ. આપણા હિન્દુ ધર્મની અંદર સોળ સંસ્કારો છે. સોળ સંસ્કારો: ગર્ભાધાન સંસ્કાર, જન્મ સંસ્કાર, નામકરણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, મુજ સંસ્કાર, યજ્ઞોપવિત સંસ્કાર, વિવાહ સંસ્કાર અને છેલ્લે અગ્નિ સંસ્કાર. એવા સોળ સંસ્કારો છે આપણા. અને એક સોળ સંસ્કારોની અંદર નામકરણ એક સંસ્કાર છે. આપણે આપણા દીકરા દીકરીના નામ પાડીએ એક સંસ્કાર છે, એક વિધિ છે. પહેલાનો સમય હતો એક એવો, આપણે સાંભળેલું છે કે આપણે ત્યાં દીકરા દીકરી જન્મતા તો એના નામ પાડવા માટે આપણા ગુરુ મહારાજ આવતા હતા, કુલગુરુ આવતા હતા. સારો દિવસ હોય, આપણા ગુરુ મહારાજ પધારે, પછી એની રાશિ કાઢે, કુંડળી કાઢે અને પછી એ નામ પાડતા કે તમે તમારા દીકરાનું નામ માધવ પાડો, તમે તમારા દીકરાનું નામ મોહન પાડો, મધુસૂદન પાડો, ગીતા પાડો, ગૌરી પાડો, એ નામ આપતા હતા. પણ જેમ સમય આગળ ગયો, કળિયુગ આગળ આગળ વધવા માંડ્યો, એમ પછી ગામના ગોર મહારાજ ઉપર આવ્યું. દાદા ગોર મહારાજ, ગોર દાદા નામ પાડતા. પછી જેમ સમય આગળ ગયો એમ ફોઈ ઉપર આવ્યું, ફોઈ નામ પાડતા, ત્યાં ફોઈ નામ પાડતા. પણ પછી જેમ સમય આગળ ગયો, કળિયુગ આવતો ગયો, એમ ફોઈનું નામ નીકળી ગયું. હા, એ નામ પાડવા ફોઈ આવે ને વળી પાછા પાંચ પચીસ માણસને જમાડવા ને આપવું ને મૂકવું ને બધું કોણ કરે? ભાગવતજીના બારમા સ્કંદમાં કળિયુગનું વર્ણન લખ્યું છે અને એમાં લખ્યું છે કે કળિયુગમાં માણસના મન ટૂંકા થઈ જશે, એવું લખ્યું. ભાગવતજી તો ત્રેતામાં લખાણું, ત્રેતા યુગમાં લખ્યું, તોય લખ્યું કે કળિયુગમાં માણસના મન ટૂંકા થઈ જશે. લખ્યું એ સાચું છે, ખોટું નથી. એવો કળિયુગ છે.
એવો કળજુગ આયો રે હવે ભાઈ ઢોકળો રે.
વાહ.
એવો કળજુગ આયો રે હવે ભાઈ ઢોકળો રે.
એવો કળજુગ આવ્યો રે ભાઈ
ઢોકળો રે.
નહીં રહે કુળની મરજાદ, એવો કાળા જો આયો રે હવે ભાઈ ઢોકળો રે.
એવો કળ જુગ આયો રે હવે ભાઈ ઢોકળો રે.
એ નાના મોટાનો કીધું રે નાનો નહીં કરે રે.
વાહ.
નાના મોટાનું નાનો
રે નાનો ભાઈ નહીં કરે.
નહીં રહે કુળની મરજાદ, એવો કાળા જો આયો રે હવે ભાઈ ઢોકળો રે.
નહીં રહે કુળનું દાન, કળ જુગ આવ્યો રે ભાઈ
ઢોકળો રે.
એવો ગુરુનો કીધો રે ચેલો નહીં કરે રે.
એવો ગુરુનો કીધેલો ચેલો
નહીં કરે રે.
એજી ગુરુ પર ચેલો કરશે રાજ, એવો કાળા જો આયો રે હવે ભાઈ ઢોકળો રે.
એવો કળ જુગ આયો રે હવે ભાઈ ઢોકળો રે.
એવા કુંવારે કન્યાને કલંક લાગશે રે.
એવી કુંવારી કન્યાને કલંક લાગશે રે.
એવે કુંવારે કન્યાને કલંક લાગશે રે.
કુંવારી કન્યાને કલંક લાગશે.
એજી નહીં રહે કુળોની મરજાદ, એવો કાળા જો આયો રે હવે ભાઈ ઢોકળો રે.
એવો કળજુગ આવ્યો રે ભાઈ
ઢોકળો રે.
બોલીએ ભાગવત ભગવાન કી.